પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી. ભારતના ચૂંટણી પંચ દ્વારા પચીસમી જાન્યુઆરીના દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવાય છે. શનિવારે પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ભરૂચ જિલ્લા કક્ષાની ઉજવણી અંકલેશ્વરના શારદા ભવન ખાતે અધિક કલેક્ટર એન આર ધાધલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત સૌ કોઈએ મતદાન શપથ પણ લીધા હતા. આ કાર્યક્રમમાં એસડીએમએ ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત અને અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યુવા મતદારોમાં જાગૃતિ ફેલાય, લોકો વધારેમાં વધારે તટસ્થ મતદાન કરે એ માટે સૌને પ્રેરણા મળે, એ જ આ ઉજવણી પાછળનો શુભ આશય છે. તો સૌ યુવાન મિત્રોને ખાસ અપીલ છે કે પહેલી જાન્યુઆરીની સ્થિતિએ જો આપના અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તો તુરંત જ આપના બૂથ લેવલ ઓફિસરનો સંપર્ક કરીને અથવા ઇલેક્શન કમિશનની વેબસાઇટનો સંપર્ક કરી અને આપનું ફોર્મ નંબર છ ભરી અને મતદાર યાદીમાં આપનું નામ અવશ્ય નોંધાવજો.